ગારીયાધારના મોરબા ગામે કોની રેમ દ્રષ્ટિથી દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે, જેને બંધ કરાવવા છેલ્લા એક વર્ષથી સરપંચ અને ગ્રામજનો ફરિયાદ કરી રહ્યા છે. તેમ છતાં પણ આ ભઠ્ઠીઓ ચાલુ છે, જેને બંધ કરાવવા માટે ફરી એક વખત મીડિયાનો સહારો લઈ ગ્રામજનોએ આ ભઠ્ઠીને બંધ કરાવવાની માંગ કરી હતી. ગારીયાધારના મોરબા ગામે અસામાજિક તત્વો છેલ્લા એક વર્ષથી દેશી દારૂની ભઠ્ઠીઓ ચલાવી રહ્યા છે, જેને લઈ ગામના સરપંચ કિશોરભાઈ દ્વારા પણ એક વર્ષ પહેલાં બીટ જમાદારને આ મૌખિક રજૂઆત કરી દેશી દારૂની ભઠ્ઠીનું વેચાણ બંધ કરાવવાની વાત કરી હતી. તેમ છતાં પણ આજ દી સુધી કંઈ થયું નથી. ત્યારે ફરી એક વખત ગ્રામજનોએ પણ આ ભઠ્ઠી બંધ કરાવવાની માંગ કરવા માટે મીડિયાનો સહારો લીધો હતો અને મીડિયાના પ્રતિનિધિઓએ પહોંચી તાની સાથે જ તે દારૂની ભઠ્ઠી ચલાવનાર ઈસમો નાસી છૂટ્યા હતા અને દારૂની ભઠ્ઠીઓનો મુદ્દામાલ વેરવિખેર કર્યો હતો. જોકે આ ભઠ્ઠીઓ દ્રશ્યમાન થઈ રહી છે, તો પોલીસ તંત્ર દ્વારા આ વિસ્તારમાં ચાલતી આ દારૂની ભઠ્ઠીઓને બંધ કરાવે તેવી ગ્રામજનોએ માંગ કરી હતી.
હજી 2 જ મિનિટ પહેલાં ભઠ્ઠી ચાલુ હતી, ધગધગી રહી હતી અને ખ્યાલ આવ્યો કે મીડિયાવાળા આવી રહ્યા છે, એટલે આ લોકોએ આ ભઠ્ઠીને આનાથી બંધ કરી અને ટીપણાને પાટું મારીને ટીપણું ઢોળ નાખ્યું છે. જે એક ટીપણો એક હાથો, જે દારૂ બનાવવામાં પહેલાં હાથો બનતો હોય છે તેવું જાણવા મળેલું છે. જો આપ જોઈ શકો છો, જે દારૂ બનાવવાની ટ્રીક કઈ રીતે આવડા લોકો અજમાવતા હોય તે અમે તમને લાવીએ દ્રશ્ય બતાવું છું. જો મિત્રો, આ આજે દારૂની ભઠ્ઠી ચાલુ હતી અને એને ખ્યાલ આવ્યો કે પત્રકારો અહીંયા આવવાના છે, એટલે આ ભઠ્ઠીને એને પાટો મારીને અને ટીપણું ઢોળી નાખ્યું અને દારૂ હગે વગ્યા કરી ભાગવી રહ્યા છે. જો તમે, અમે તમને લાઈવ દ્રશ્ય બતાવું છું કે જો આ લોકો ભાગી રહ્યા છે. જો મિત્રો, આ જે આ ડબ્બો છે, એમને ભાંગી તોડીને ઘા કરતાં કરતાં વસ્તુ બધી ભાગી અને દારૂ લઈને ભાગી ગયા છે. ત્રણ ચાર લોકો છે અને આ તરફ વયા ગયા છે. જો આ મિત્રો, તમને દેખાઈ રહ્યો છે તે આ દારૂનો હાથો કહેવામાં આવતો હોય. જો આને નષ્ટ કરી નાખ્યો છે, ઢોળી નાખ્યો છે.